રાધે રાધે દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે 2 સપ્ટેમ્બર 2025 મંગળવારના દૈનિક રાશિફળમાં હાર્દિક સ્વાગત છે. ચાલો જાણીએ કે આજે તમારી રાશિના ગ્રહોનું ગોચર તમારા જીવનમાં કેવા શુભ અને અશુભ ફળ લઈને આવ્યું છે. ભક્તિભાવ અને આશીર્વાદ સાથે પ્રત્યેક રાશિનું વિગતવાર રાશિફળ જોઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજે તમારા આત્મવિશ્વાસમાં સારો એવો વધારો જોવા મળી શકે છે. કાર્યક્ષેત્રમાં તમે જે મહેનત કરી રહ્યા છો તેના સારા પરિણામો મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. તમારા ઉપરી અધિકારીઓ અને સહકર્મીઓ તમારા કામની પ્રશંસા જરૂરથી કરશે. ધન સંબંધિત કોઈપણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ચોક્કસ સફળતા પ્રાપ્ત થશે. પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ જોવા મળશે, જેના કારણે તમારું મન પ્રસન્ન અને પ્રફુલ્લિત રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયક રહી શકે છે, કારણ કે કેટલાક કામમાં અપેક્ષા કરતાં થોડો વધુ વિલંબ થઈ શકે છે, જેના કારણે તમારે ધીરજ રાખવી જરૂરી છે. ખર્ચમાં વધારો થવાની સંભાવના હોવાથી નાણાકીય લેવડ દેવડમાં સાવચેતી રાખવી. જોકે દિવસના અંતે કોઈ શુભ સમાચાર મળવાથી તમારા દિવસ સારો બનશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમને તમારા અધૂરા રહેલા કામો પૂરા કરવાની ઉત્તમ તક મળશે. તમારા મિત્રોનો સહયોગ તમને ખૂબ જ મદદરૂપ થશે. નોકરી કરતા જાતકો માટે પ્રગતિના નવા માર્ગો ખુલી શકે છે. તમારું સ્વાસ્થ્ય આજે સારું રહેશે, જેથી તમે ઉત્સાહપૂર્વક તમારા કાર્યો કરી શકશો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ઘર અને પરિવારમાં આજે ખૂબ જ સારો અને આનંદમય માહોલ રહેશે. જો તમે કોઈ જમીન કે મિલકત સંબંધિત કામ કરી રહ્યા હો તો તેમાં તમને સફળતા જરૂરથી મળશે. સમાજમાં તમારું માન સન્માન વધી શકે છે. તમારા સ્વજનો અને પ્રિયજનો સાથે સારો સમય પસાર કરવાનો અવસર મળશે, જેનાથી સંબંધો વધુ મજબૂત અને ગાઢ બનશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. નવા કાર્યની શરૂઆત કરવા માટે આજનો દિવસ અત્યંત શુભ રહેલો છે. વ્યવસાયમાં તમને સારો નફો થવાની સંભાવના રહેલી છે. તમારા જીવનસાથી તરફથી તમને ભરપૂર સહયોગ મળશે, જે તમને આગળ વધવામાં ખૂબ જ મદદરૂપ થશે. સ્વાસ્થ્યમાં પણ સુધારો જોવા મળી શકે છે અને તમે વધુ ઉર્જાવાન અનુભવશો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે તમારે દરેક કાર્ય વિચારપૂર્વક અને સાવધાનીથી કરવું. ઉતાવળમાં લીધેલા કોઈપણ નિર્ણય નુકસાનકારક સાબિત થઈ શકે છે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળવાથી તમારું મન હરખાઈ જશે. દિવસના બીજા ભાગમાં એટલે કે સાંજ પછીનો સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે અચાનક ધન લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. સામાજિક ક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા કામની કદર કરશે. પરિવાર સાથે કોઈ શુભ પ્રસંગમાં ભાગ લેવાનો અવસર મળશે, જેનાથી દિવસ સુખમય અને યાદગાર બની શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વ્યવસાયમાં આજે તમે કેટલાક મહત્વપૂર્ણ અને નિર્ણાયક પગલાં લઈ શકશો. કોઈ નવો કરાર કે સોદો થવાની સંભાવના રહેલી છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. જો કે દરેક પગલે સાવધાની રાખવી ખાસ જરૂરી છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, જેના કારણે તમે બધા કામ સક્રિય રીતે કરી શકશો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે કોઈ ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. આધ્યાત્મ તરફ તમારો ઝુકાવ વધવાથી મનને શાંતિ મળશે. નોકરી અને વ્યવસાય બંનેમાં તમને અનુકૂળતા જોવા મળશે. પ્રવાસના યોગ બની રહ્યા છે, જે લાભદાયી સાબિત થઈ શકે છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
તમારી મહેનત અને પરિશ્રમનું આજે યોગ્ય ફળ મળી શકે છે. પરિવાર સાથે સમય વિતાવવો અવસર મળશે, જેનાથી સંબંધોમાં નિકટતા વધશે. લાંબા સમયથી અટકેલા કામો આજે પૂર્ણ થશે. કોઈ શુભ કાર્યમાં જોડાવાનો અવસર પણ મળી શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમને તમારા મિત્રો અને પરિવાર તરફથી ભરપૂર સહયોગ મળશે. અચાનક ધનલાભ થવાના સંકેત રહેલા છે. નવા લોકોના પરિચયમાં આવવાથી તમને લાભ થઈ શકે છે. તમારું મન આજે પણ ખૂબ જ પ્રસન્ન અને પ્રફુલ્લિત રહેશે તેમજ સકારાત્મક રહેશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે. તમારું સ્વાસ્થ્ય આજે ખૂબ જ સારું રહેશે. ધનલાભ થવાની પૂરી સંભાવના રહેલી છે, પણ એકંદરે આજનો દિવસ તમારા માટે આનંદદાયક અને સંતોષજનક રહેશે. પ્રિય દર્શક મિત્રો, આજનું હતું 2 સપ્ટેમ્બર 2025 મંગળવારનું દૈનિક રાશિફળ. ભગવાન આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે તેવી પ્રાર્થના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.